ઇલિજિયમ ફાર્મા કંપનીના રોડ પર આવેલ પાર્કિંગ એરિયામાં પાર્ક કરેલ બાઇક ચોરી થતાં કંપનીની સિક્યુરિટી પર અનેક સવાલો ઉઠ્યા પાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા તપાસનો ધમધમાટ શરૂ પાદરા મહલી તળાવ પાસે આવેલા ઇલિઝિયમ ફાર્મા કંપનીમાં કામ કરતા જગદીશસિંહ પડિયાર નાઇટ શિફ્ટમાં નોકરી પર ગયા હતા અને કંપનીના પાર્કિંગમાં બાઇક પાર્ક કરી હતી જે બાઇક ચોરી થતાં કંપનીની સિક્યોરિટી પર અનેક સવાલો ઉઠ્યા હતા કંપનીમાં કામ કરતા કામદાર જગદીશભાઈના જણાવ્યા અનુસાર બાઇકની ચાવી બોયલર પાસે આવેલા લોકરમાં મૂકી હતી જે બાઇકની ચાવી જેકેટમાં તપાસ કરતાં બાઇકની ચાવી મળી ન હતી જ્યારે પાર્કિંગમાં પાર્ક કરેલ બાઇક પણ પાર્ક કરેલા જગ્યા પર નહીં મળતા જ્યારે નાઇટ શિફ્ટમાં કામ કરતા સિક્યુરિટી ગાર્ડ પણ નહીં મળતા જગદીશભાઈએ કંપનીના એચઆર મેનેજરને બાઇક ચોરી થઈ હોવાની જાણ કરી હતી અને લગાવેલા કેમેરા તપાસ કરવાની વાત કહી હતી જે યુવકે બાઇક ચોરીની હોવાની ફરિયાદ પાદરા પોલીસ મથકે નોંધાતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો જો કે કંપનીમાં આટલા બધા કેમેરા લગાવવામાં આવ્યા છે સિક્યુરિટી પણ હોવા છતાં પણ કંપનીના પાર્કિંગમાંથી બાઇક ચોરી થઈ જતા અનેક સવાલો ઉઠ્યા છે ત્યારે હવે કંપનીમાં કામ કરતા કર્મચારીઓના વાહનો સહિતની સુરક્ષા અનેક સવાલો છે કેમ તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે મારું નામ જગદીશભાઈ છે પછી મેં સીધો બાઇક પાર્ક કરી અને ઘેરે પંચિંગ કરી અંદર ગયો અને ગયા પછી મેં મારું લોકરમાં બધું જેકેટ છે ગાડી ચાવી છે અને બેગ મૂકી અને કામ પર લાગી પછી હવારમાં જ્યારે છૂટવાના ટાઈમ પર મને મારે જેકેટ પહેર્યું ત્યારે મને બાઇક ની ચાવી જોવા ના મળતા મેં મારી બાઇક ની તપાસ કરી તપાસ કરતા મારી બાઇક ના મળતા મેં પછી સવારે એચઆર માં જણાવી અને એચઆર માં જણાવ્યા પછી મને કઈ જવાબ આપ્યો નહી એટલે પછી મેં સવારમાં કીધું કે મને સીસીટીવી ફૂટેજ બતાવો તો એ મને સીસીટીવી ફૂટેજ બતાવી નહીં પછી એ મને પછી મેં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરી પછી મેં સીસીટીવી ફૂટેજ માંગી એટલે એ લોકોએ મને સીસીટીવી ફૂટેજ બતાવી નહી એટલે પછી મને જે સિક્યુરિટી ગાર્ડ બી ત્યાં નતો એટલે પછી મને એના ઉપર શંકા હતી એટલે પછી મેં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાઈ જ્યાં જગદીશભાઈ કરીને છે એ કામ કરે છે હવે એની એક બાઇક ચોરી થઈ ગયેલી છે હું આવ્યો એની કને ત્યાર પછી મેં એની જોડેથી માહિતી લીધી શું થયું છે એમ કરીને એટલે એને મને કહ્યું કે મારી બાઈક ચોરી થઈ ગઈ છે આ રીતની એટલે પછી અમે ચાંદ ને મળ્યા એટલે મળીને ચાર ને કીધું કે ભાઈ એની બાઇક ચોરી થઈ ગયેલી છે તો તમે અમને સીસીટીવી ફૂટેજ બતાવો અમારે જોવી છે એટલે અમને સમય આપ્યો કે વાગે તમને ત્રણ વાગ્યા લાગીને ત્યાર પછી બતાવી નહીં એટલે પછી અમે સીધા પોલીસ ચોકી આવ્યા કમ્પ્લેન આપવા માટે કમ્પ્લેન આપી ત્યાર પછી પોલીસને લઈને ગયા તો બી અમને સીસીટીવી ફૂટેજ એચઆરએ બતાવી નહીં હવે ત્યાર પછી એચઆર સીસીટીવી ફોટેજ નહીં બતાવી એટલે પછી પાછા અમને રિટર્નમાં પોલીસો કે બોલાયા પોલીસ ચોકી બોલાવી ને અમને એચઆર એમ કે છે કે તમારા અમારે જે કંપનીના કેમેરા છે એ બંધ છે બે દિવસથી તો અમારું કેવું એમ છે કે જ્યારે આ ઘટના બની છે અને એચઆર એમ કે છે કે સીસીટીવી ફોટેજ બંધ છે કાલ ઉઠીને કેટલા બી ગુના બન્યા હશે કંપનીમાં અમને પોટેજ બતાવવાની વાત કરી અને ત્યાર પછી પોલીસ આવ્યા ગયા પછી અમને પોટેજ બતાવી નહીં હવે અમારું શું માનવું કે આટલા સમય માં ઘણા બધા કેસો બન્યા છે એ કંપનીમાં લેડીઝ બી કામ કરે છે કામ કરે છે કાલ ઉઠીને કઈક ઘટના એવી બની જાય કે કઈ થાય તેની જિમ્મેદારી કોણ લઈ શકે શું આ કંપનીની ગંભીર બેદરકારી કઈ શકાય પ્લસ કે જે સિક્યુરિટી વાળો હતો

શું તમારી મારી માંગ એક જ છે કે અમને ન્યાય મળવો જોઈએ અને જે કંપની ગેરકાયદેસર કામ કર્યું છે એમાં અમને ન્યાય મળવો જોઈએ અને કાયદેસરની ની એ લોકો ઉપર કમ્પ્લેન થવી જોઈએ